હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આપની ચેનલ સ્ટોક માર્કેટ ડૉક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જોયું હશે કે આજે મેં એક 54,000 રૂપિયાનો જે પ્રોફિટ છે એ બુક કર્યો છે, બરાબર છે? હવે આ ટ્રેડ મેં કઈ રીતના લીધેલો એ તમને હું પહેલાં જણાવી દઉં. આ ટ્રેડ તમે જોશો કે 21 તારીખના એનાલિસિસમાં મેં કીધેલું હતું કે માર્કેટે 200 EMAની ઉપર અહીંયા આગળ 21 તારીખમાં, એક બે મિનિટ ઊભા રહેજો, હા, 21 તારીખના એનાલિસિસનો વીડિયો તમે મારો જોશો તો મેં એમાં કીધેલું હતું કે માર્કેટે એક સરસ 200 EMAની ઉપર ક્લોઝિંગ આપ્યું છે અને એનું છેલ્લો જે કેન્ડલ છે એ મસ્ત પ્રાઇઝ એક્શન, એને પ્રાઇઝ એક્શન બનાવીને બ્રેકઆઉટ આપેલું છે. તો 22 તારીખે માર્કેટ ફ્લેટ ખુલીને જો આ હાઈ ક્રોસ કરે તો તમે આ સ્ટોપલોસ સાથે 21,230ની આસપાસના સ્ટોપલોસ સાથે માર્કેટને બાય કરી શકો છો. મેં એમાં 21,300નો પી એ મેં શોર્ટ કરેલો હતો, લગભગ 175 172ની આસપાસ મેં શોર્ટ કરેલો અને આજે 64 રૂપિયાની અંદર મેં એને બાય કરેલો છે, બરાબર છે? જો આવા જ તમે ટ્રેડ, આવા સ્વિંગ ટ્રેડ તમે માંગતા હોય, જોવા માંગતા હોય, એનાલિસિસ કરાવ, કઈ રીતના એનાલિસિસ થાય છે એ શીખવા માંગતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે જોઈએ કે કાલે 28 તારીખે માર્કેટ કઈ રીતના મુવમેન્ટ કરી શકે છે. તમે જોશો કે આજે માર્કેટે અપસાઇડનું બહુ સરસ મુવમેન્ટ આપ્યું છે, બરાબર? માર્કેટ આજે ઓલ ટાઈમ હાઈ બંધ થયું છે, ક્લોઝ આપ્યું છે. તો કાલે એક રીતે જોવા જઈએ તો માર્કેટે આજે આ એક અનચાર્ટેડ ટેરિટરીની અંદર ક્લોઝ આપ્યું છે, બરાબર? તમે ડેલીમાં જોશો તો માર્કેટે ઓલ ટાઈમ હાઈ ઉપર એક ક્લોઝ આપ્યું છે અને આ જે છે એ અનચાર્ટેડ ટેરિટરી છે, પાછળ કોઈ તમને એનો સ્વિંગ દેખવા મળે નહીં, બરાબર છે? તો કાલે માર્કેટ કઈ રીતના મુવમેન્ટ કરી શકે છે એ આપણે આ વિડીયોમાં જોઈશું. ધારો કે જો માર્કેટ તો અત્યારે સુપર બુલિશ ચાલે જ છે, બરાબર છે? એટલે ધારો કે કાલે માર્કેટ ગેપ અપ ખુલે છે તો આપણે એને ડાયરેક્ટ બાય કરવાનું જરૂર નથી, કારણ કે ઘણીવાર એવું જોવામાં આવે છે કે ફેક બ્રેકઆઉટ, તમે કહો છો ને ફેક બ્રેકઆઉટ, તો ફેક બ્રેકઆઉટ થઈ શકે છે કે માર્કેટ ગેપ અપ ખુલે અને પછી રિટર્ન આવે, બરાબર? તો ધારો કે માર્કેટ કાલે ગેપ અપ ખુલે છે અને જો એ પાછું રિટર્ન નીચે આવે છે તો પહેલાં આપણે એમનો સપોર્ટ શોધીશું કે પહેલો સપોર્ટ એ ક્યાં લઈ શકે છે. તો માર્કેટ પહેલાં સપોર્ટ અહીં આગળ મળી શકે છે આ લેવલ ઉપર કે જે હાઈ હતો, પ્રીવિયસ હાઈ હતો કે જે હતો 21,500 એટલે 21,600ની આસપાસ માર્કેટ સપોર્ટ લઈ શકે છે. જો માર્કેટ ગેપ અપ ખુલે, ગેપ અપ ખુલીને માર્કેટ નીચે આવે અને અહીંયા થોડોક સમય વિતાવીને જો બ્રેકઆઉટ આપે તો તમે એને બાય કરી શકો છો. એનો જે સ્વિંગ લો હશે એ તમારો સ્ટોપ લોસ હશે અને 1:2નું તમને રિસ્ક રિવોર્ડ મળી રહેશે. ધારો કે એવું જોવામાં આવ્યું છે કે માર્કેટ અત્યારે ઓલ ટાઈમ હાઈ પર છે, તમે જોયું હશે કે માર્કેટ ગેપ અપ ખુલે અને પછી ઉપરને ઉપર જ જાય, તો એવી કન્ડિશનમાં કઈ રીતના ટ્રેડ કરવાનું? તો એવી કન્ડિશનમાં પહેલાં 15 મિનિટની કેન્ડલ ક્લોઝ થવા દો. જો એ સુપર બુલિશ એકદમ ગ્રીન કેન્ડલ બને તો પછી એક પ્રાઇઝ એક્શનની રાહ જુઓ અપસાઇડ માટે. ધારો કે માર્કેટ ગ્રીન બનાવીને થોડુંક નીચે આવીને પ્રાઇઝ એક્શન ઉપરની સાઈડ બનાવે તો તમે આ બ્રેક ઉપર તમે ટ્રેડ લઈ શકો છો. તમારો સ્ટોપ લોસ આ સ્વિંગ લોની નીચે આવશે. હવે બીજી કન્ડિશન એવી છે કે ધારો કે માર્કેટ ફ્લેટ ખુલે છે. માર્કેટ જો ફ્લેટ ખુલે તો તમે તૈયારીમાં જેવો આ સ્વિંગ હાઈ તોડે તો તમે એને બાય કરી શકો છો. એવી કન્ડિશનમાં તમારો જે સ્ટોપ લોસ આવશે એ આ કેન્ડલની નીચેનો આવશે, બરાબર છે? અને તમે 1:2નું તમને રિસ્ક રિવોર્ડ મળી શકે છે. તો હવે માર્કેટને સેલ કઈ કન્ડિશનમાં તમે કરી શકશો? જો કોઈ વધારે પડતા સાહસિક ટ્રેડર હોય કે જે રિસ્ક વધારે લેવા માંગતા હોય તો એવા ટ્રેડર માટે છે કે એક આ નિફ્ટી જે છે એક આ ટ્રેડ લાઇનને ફોલો કરે છે. તો જેવું આ ટ્રેડ લાઇન બ્રેક થાય, 15 મિનિટની કેન્ડલ એની નીચે ક્લોઝ આવે તો તમે 5 મિનિટ ઉપર જતા રહો અને ત્યાં આગળ કોઈ પ્રાઇઝ એક્શન જો તમને જોવા મળે નીચેની સાઈડ, આ 15 મિનિટ ક્લોઝ થયું અને નીચેની સાઈડ તમને કોઈ પ્રાઇઝ એક્શન જોવા મળે તો નાના સ્ટોપ લોસ સાથે તમે સેલ કરી શકો છો. પણ ધ્યાન રાખજો કે નિફ્ટીને અહીંયા 21,500નો પહેલો સપોર્ટ મળી શકે છે અને આ 21,500 પણ જો એ તોડે તો બીજો સપોર્ટ અહીંયા 21,400ની આસપાસ મળશે, બરાબર છે? માર્કેટ ધારો કે નીચે આવે છે તો બે શક્યતા છે કે એક તો માર્કેટ ગેપ ડાઉન ખુલીને નીચે આવે તો પહેલો સપોર્ટ એને અહીંયા મળી શકે છે 21,500ની આસપાસ, અને અહીંયા થોડો સમય વિતાવીને જો પાછું માર્કેટ ઉપર જાય તો તમે એને બાય કરી શકો છો, બરાબર છે? અહીંયા આ લેવલ ઉપર માર્કેટને ત્રણ જગ્યાએથી સપોર્ટ મળે છે. એક તો આ માર્કેટનો સ્વિંગ લો છે, આ સ્વિંગ લો છે, આ સ્વિંગ કહેવાય, બરાબર છે? એટલે એક આ સ્વિંગનો સપોર્ટ મળશે. બીજો કે ત્યાં આગળ 15 EMA આવે છે, એટલે એનો સપોર્ટ મળશે. ત્રીજું કે 21,500, એટલે કે આ રાઉન્ડ લેવલ છે, એટલે એનો પણ એને સપોર્ટ મળી શકે છે. એટલે ચાન્સીસ છે કે માર્કેટ કદાચ ગેપ ડાઉન ખુલે તો અહીંયા થોડોક સમય વિતાવીને ઉપર જઈ શકે છે. ધારો કે માર્કેટ આ લેવલ પણ તોડી દીધું, તો પછી માર્કેટને બીજો સપોર્ટ આ લેવલ ઉપર મળશે 21,400ની આસપાસ. તો ચાન્સીસ છે કે માર્કેટ અહીંયા 21,400ની આસપાસ આ રીતનો થોડો સમય રોકાઈને બ્રેકઆઉટ કરે તો પણ તમે એને બાય કરી શકો છો, બરાબર છે? હવે આપણે જોઈશું બેંક નિફ્ટી. બેંક નિફ્ટીની અંદર તમે જોશો તો બેંક નિફ્ટી પણ આજે એક અનચાર્ટેડ ટેરેટરીની અંદર એને ક્લોઝ આપ્યું છે. તો કાલે આપણે કઈ રીતના એમાં ટ્રેડ કરી શકીએ છીએ? જો તમારામાંથી કોઈએ મારો કાલનો વીડિયો જોયો હશે તો મેં એમને વિડીયોની અંદર મેં કીધેલું કે બેંક નિફ્ટીએ 200 EMAની ઉપર ક્લોઝ આપ્યું છે અને સરસ એક બેઝ બનાવેલો છે. કાલે માર્કેટ ફ્લેટ ખોલીને જો આ હાઈ ક્રોસ કરે છે તો તમે એને બાય કરી શકો છો. જો કોઈએ મારો વીડિયો જોયો હશે અને એના આધારે જો તમે એને ટ્રેડ લીધો હશે તો આજે જ એને 1:2નો સરસ રિસ્ક રિવોર્ડનો ટ્રેડ મળ્યો હશે. જો કોઈએ અહીંયા ટ્રેડ લીધો હશે, 50 મિનિટ કેન્ડલના ક્લોઝ હાઈ ઉપર લીધો હશે, એમ તો એમનો સ્ટોપલોસ આની નીચે આવે અને આજે 1:2 સરસ એમને એવો ટ્રેડ મળી ગયો હશે, બરાબર? તો આવા ટ્રેડ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જોઈએ હવે બેંક નિફ્ટી કાલે કઈ રીતના મુવમેન્ટ કરે છે. સેમ વસ્તુ છે કે માર્કેટ બેંક નિફ્ટી જો કાલે વધારે પડતું ગેપ અપ ખુલે તો એકદમ બાય કરવાનું નથી, એને એકવાર રિટ્રેસમેન્ટ થવા દો, એને એકવાર નીચે આવવા દો, એનો પહેલો જે સપોર્ટ મળે છે ત્યાં આગળ થોડો સમય વિતાવા દો અને પછી એને ઉપર જાય. અહીંયા ધારો કે ડબલ્યુ પેટર્ન બનાવે કાં તો inverted head and shoulder pattern બનાવે, બરાબર છે? તો તમે એને બાય કરી શકો છો અને તમારો સ્વિંગ લો આવે એ તમારો સ્ટોપ લોસ આવશે. આમાં પણ ધારો કે માર્કેટ ફ્લેટ ખુલે છે, ફ્લેટ ખુલીને જો ઉપર જાય છે તો આ પ્રાઇસ બ્રેકઆઉટ થતાની સાથે તમે એને બાય કરી શકો છો. તમારો સ્ટોપ લોસ આ કેન્ડલની નીચે આવશે અને 1:2નું તમને રિસ્ક રિવોર્ડ મળી શકે છે. ધારો કે માર્કેટ ગેપ ડાઉન ખુલે છે તો ચાન્સીસ છે કે એક આ ટ્રેડ લાઇનનો અને એક આ સપોર્ટ જે છે સ્વિંગ લોનો એ લઈને માર્કેટ થોડો સમય અહીંયા રોકાઈને ઉપર જઈ શકે છે અને તમે બાય કરી શકો છો.
બરાબર છે? માર્કેટની અંદર સેલિંગ જો તમે કરવા માંગતા હોય તો એકવાર એક આ સ્વિંગ લો અહીંયા બની રહ્યો છે. જો માર્કેટ અહીંયાથી નીચેથી ગયું, આ એક સ્વિંગ લો બનાવ્યો, આ હાયર હાઈ બનાવ્યો, આ હાયર લો બનાવ્યો અને આજે આ બ્રેકઆઉટ આપ્યો. બરાબર છે? હાયર હાઈ બનાવીને. એટલે હવે માર્કેટને જો નીચે આવવું હશે તો આ સ્વિંગ લોને તોડવું પડશે. તો એ સ્વિંગ લો તૂટે અને એની નીચે બીજો એક સ્વિંગ હાઈ બને અને સ્વિંગ લો તૂટે એટલે નીચે કોઈ તમને આવી પ્રાઇઝ એક્શન જોવા મળે તો તમે એને કમ્ફર્ટેબલી સેલ કરી શકો છો. તમારો સ્ટોપ લોસ અહીંયા રહેશે. બરાબર છે? આશા રાખું છું કે આજના એનાલિસિસમાં તમને ખ્યાલ આવ્યો હશે. જો મારા વિડીયો તમને ગમતા હોય અને મારા વિડીયોથી તમારા ટ્રેડિંગની અંદર હેલ્પ થતી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને સપોર્ટ કરો. શરૂઆતના વિડીયો છે, થોડીક ભૂલ થશે. તમારા ભૂલ કોઈ ધ્યાન પર આવે તો કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ જો કોઈએ ટ્રેડ લીધો હોય તો મને જરૂર કોમેન્ટમાં જણાવે કે મેં આ ટ્રેડ લીધો છે અને પ્રોફિટ કર્યો છે. બરાબર છે? ચલો, જય શ્રી કૃષ્ણ.